આ કેસમાં જે દોઢ મહિના પહેલા ફરિયાદી ને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા ત્યારે આરોપી દ્વારા ફરિયાદી ને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી જેમાં જે ફરિયાદી છે લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એને પાંચ લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી તો સુરત શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું તો સુરત શહેર પોલીસ તરફથી પણ જણાવવામાં આવે છે કે આવી લાલચવાળી જયારે વસ્તુ તમારે ધ્યાનમાં આવે ત્યારે અચૂક એની અંદર સતર્ક રહેવાની જરૂરિયાત છે આ લોકો ટ્રેનની અંદર પોતે વાતચીત દ્વારા એક પોતાની સાથે વિશ્વાસ કેળવીને પછી આવી કરામત બતાવીને એમને પોતાને લોભામણી લાલચ આપે અને પછી સામે વાળાની જોડે નંબરની આપલે કરે અને થોડીક લાલચ પણ આપે આ કેસની અંદર જે પાંચ લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે પાંચ ના દસ લાખ કરીને અમે આપીશું પણ તમારે અમને એક લાખ રૂપિયા આપવા પડશે એટલે ટૂંકમાં પાંચના તમને ચાર લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે એટલે માણસ જયારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી થેન્ક યુ